કે આમ થોડી હાયર લેવલની પાછી વાત છે એની અંદર કે શ્રુતધર પરંપરામાં, શ્રુતધર ભગવાન મહાવીર પછી જે બધા શ્રુતધરો થતા ગયા એની પરંપરામાં આચાર્ય ભદ્રબાહુ પાંચમા શ્રુતધર હતા. અર્થની દ્રષ્ટિમાં તેઓ અંતિમ શ્રુતધર હતા. અર્થની દ્રષ્ટિએ નેપાળમાં ગિરિમાળામાં તેમણે મહાપ્રાણ ધ્યાનની વિશિષ્ટ સાધના કરી હતી. શ્વેતાંબર અને દિગંબર બંને પરંપરામાં તેમનું શ્રુતધર આચાર્યના રૂપમાં આદરભર્યું સ્થાન પ્રાપ્ત હતું. શ્રુતધર આચાર્ય એના રૂપમાં આદરભર્યું સ્થાન પ્રાપ્ત હતું. તેમનું વ્યક્તિત્વ પ્રભાવશાળી અને તેજોમય હતું. તેમના દીક્ષાગુરુ અને શિક્ષાગુરુ યશોભદ્ર હતા. યશોભદ્ર શ્રુતધર આચાર્ય હતા. ભદ્રબાહુનો જન્મ સંભવતઃ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. પ્રબંધકોશ આદિ ગ્રંથમાં તેમના ગ્રહસ્થ જીવન સંબંધી અન્ય સામગ્રી દ્વિતીય ભદ્રબાહુ સાથે સંબંધિત છે. તેમણે ગુરુ પાસે 17 વર્ષ રહી આગમોનો ગંભીર અભ્યાસ કર્યો હતો. મહામેઘાવી સ્થૂલીભદ્ર આદિ 500 શ્રમણ સંઘના આદેશથી આચાર્ય ભદ્રબાહુ પાસે દ્રષ્ટિવાદની વાંચના ગ્રહણ કરવા પહોંચ્યા હતા. દ્રષ્ટિવાદ અત્યંત કઠિન હતો. મેઘાવી મુનિઓનું ધૈર્ય તૂટી ગયું. 500 શ્રમણો અને આ સ્થૂલીભદ્ર આ બધા જ આ દ્રષ્ટિવાદનો અભ્યાસ કરવા ગયા. પણ આ ગ્રંથ કેવો કઠિન હતો કે મેઘાવી મુનિઓનું ધૈર્ય તૂટતું ગયું અને આજે 500 જે સાધુઓ હતા એમ એક એક કરી અને 499 શિષ્યો વાંચનાનો ક્રમ છોડી અને જતા રહ્યા.
ખાલી એક સ્થૂલીભદ્ર એક નિષ્ઠાથી અધ્યયનમાં સતત વ્યસ્ત હતા. 8 વર્ષમાં તેમણે 8 પૂર્વનું અધ્યયન કરી લીધું. એક વખત સ્થૂલીભદ્ર મુનિના પૂછવાથી ભદ્રબાહુએ જણાવ્યું કે મેરુ જેટલું જ્ઞાન બાકી છે. હવે સ્થૂલીભદ્ર એ પૂછ્યું હશે કે હવે કેટલું કામ જ્ઞાન શીખવાનું બાકી? તો કે છે મેરુ જેટલું જ્ઞાન બાકી છે. ત્યારે સ્થૂલીભદ્રે પૂછ્યું કે હું અગાધ જ્ઞાનની સૂચના સાંભળી અને નિરાશ નથી, પરંતુ મને વાંચના અલ્પ માત્રામાં મળે છે, તમે મને બહુ ઓછી વાંચના આપો છો. અને ગુરુને કહે છે કે આપના જીવનનો સંધ્યાકાળ છે, આટલા ઓછા સમયમાં હું જ્ઞાન કેમ ગ્રહણ કરી શકીશ? ભદ્રબાહુએ આશ્વાસન આપ્યું કે શિષ્ય, ચિંતા ન કરીશ, મારી મહાપ્રાણ સાધના પ્રાય સંપન્ન થાય છે. ત્યારબાદ 7 દિવસ હું તને વાંચના આપીશ. તેમના વચ્ચે થયેલો આ સંવાદ કે જેનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથોમાં પણ પ્રાપ્ત થાય છે. એકવાર યક્ષા આદિ સાધ્વી સ્થૂલીભદ્ર પાસે પહોંચી. હવે આ જે સાધ્વી છે એ એમની બહેનો, એટલે બહેનોનું આગમન જાણે કુતૂહલવશ પોતાની શક્તિ પ્રદર્શિત કરવા સિંહનું રૂપ ધારણ કર્યું. સાધ્વીજી સિંહને જોઈને ડરી ગઈ. તેમના ગુરુ ભદ્રબાહુ પાસે જઈને કહ્યું કે ગુરુદેવ, આપે બતાવેલા સ્થાને ભાઈ સ્થૂલીભદ્ર નહીં, પરંતુ ત્યાં તો સિંહ છે. સિંહે અમારા ભાઈનું ભક્ષણ કર્યું લાગે છે. ભદ્રબાહુએ પોતાના જ્ઞાનથી જાણ્યું કે કેસરી સિંહ નહીં પણ તમારો ભાઈ, એ કેસરી સિંહ નહીં પણ તમારો ભાઈ, પુનઃ ત્યાં જાઓ તો ત્યાં મળશે. હવે આ કેવી વાત, આવા 8 પૂર્વ સુધીનું જ્ઞાન પ્રાપ્ત કર્યું અને બીજું જ્ઞાન પણ એમ કે જ્ઞાન તો કેટલું બધું વિશાળ છે અને છતાં અને ગુરુનું આયુ હવે તો બહુ ટૂંકું છે અને આટલું બધું હું કેવી રીતે ભણી શકીશ, તો એને વાંચના પણ વધુ આપે છે. અને એમાં આવો પ્રસંગ બન્યો કે એની બહેનો આવી અને એને પોતાની શક્તિ બતાવવા માટે સિંહનું રૂપ ધારણ કર્યું.
તો પોતાના જ્ઞાનના અહંકારના કારણે, હવે આ ભૂમિકાએ આ જ્ઞાનનો અહંકાર, આટલો બધો અભ્યાસ, 8 8 પૂર્વનું જ્ઞાન, અને છતાં આ અહંકાર, એ અહંકારના કારણે સ્થૂલીભદ્રને ભદ્રબાહુએ અગ્રિમ વાંચના માટે અયોગ્ય પાત્ર દર્શાવી અને જણાવ્યું કે હવે તમે જ્ઞાન વાંચના માટે યોગ્ય નથી. સ્થૂલીભદ્રની ક્ષમા યાચના અને સકળ સંઘે આચાર્ય ભદ્રબાહુને પુનઃ વિનંતી કરી ત્યારે તેમને ચાર પૂર્વનું જ્ઞાન અપવાદ સાથે પ્રદાન કર્યું. સ્થૂલીભદ્ર જેવા સાધક પણ જ્ઞાન મદના અભિલાષી હોય, આવા કે જેને જ્ઞાનનો મદ થઈ ગયો, ત્યાં ભાવિ અન્ય મંદ સાધકોને ધ્યાનમાં રાખી તેઓએ આ નિર્ણય કર્યો હતો. અને એમાં દશાશ્રુત સ્કંદ, બૃહત કલ્પ વ્યવહાર, નિશિત આ ચાર સૂત્રોની રચના આચાર્ય ભદ્રબાહુની માનવામાં આવે છે. આમાં પૂરું કરીએ આપણે. પૂર્વ આચાર્ય ભદ્રબાહુ સ્વામી પોતાના જીવનના 45 વર્ષ સુધી ગૃહસ્થ જીવનમાં રહ્યા. 17 વર્ષ સુધી સામાન્ય સાધુ પર્યાયનું પાલન કર્યું અને 14 વર્ષ સુધી યુગ પ્રધાન પદ સંભાળ્યું. 12 વર્ષ સુધી મહાપ્રાણ ધ્યાનની સાધના કરી. 62મા વર્ષે આચાર્ય બન્યા અને તેમની સાથે અર્થ વાંચનાની દ્રષ્ટિથી શ્રુત કેવડીનો વિચ્છેદ થયો. તો આ જ્ઞાન કેવું છે? પાત્ર જીવ હોય એને જ પચે ને. પણ જ્ઞાન જેમ જેમ વધે એમ એનો અભિમાન, એનો મદ થાય તો જ્ઞાન પાત્રના ગુણથી શોભનીય બને છે. પાત્રતા વિનાનું જ્ઞાન આત્માને અવડે માર્ગે ચડાવી દે છે. ધન પચાવવું સહેલું છે, પરંતુ જ્ઞાન પચાવવું બહુ કઠિન છે. ધનનો અહંકાર જ્ઞાનના માધ્યમે દૂર કરી શકાય છે. ધનનો અહંકાર દૂર કરવો હોય તો જ્ઞાન જોઈએ તો દૂર કરી શકાય, પરંતુ જ્ઞાનનો અહંકાર એ દૂર કરવાનો ઉપાય મળવો બહુ કઠિન છે. એ તો માથા ઉપર જો એના ગુરુ હોય તો જ એને દૂર કરાવી શકે. માટે જ્ઞાનનો અહંકાર ન આવી જાય તેના માટે સતત સાવધાન રહેવું જોઈએ.